નમસ્કાર મિત્રો, હું છું advocate Himanshu Makvana. હવે મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો. હવે મિત્રો, આજના જમાનામાં ઘણા લોકો પોતાનું પર્સનલ વ્હીકલ લેવા માટે થઈ બેંકમાંથી લોન લેતા હોય છે અને લોન લીધા બાદ થોડા હપ્તા ભર્યા બાદ એવી પરિસ્થિતિ આવે છે કે લોન ભરી શકતા નથી, એટલે કે જે વ્હીકલ ઉપર લોન કરેલ છે તે લોનના હપ્તા ભરી શકતા નથી. એટલે બેંકના સીઝરો, એટલે કે ગુંડાઓ, કે આ લોકો ગુંડાઓ હોય છે, તે રસ્તા વચ્ચે ઊભા રાખી તમારું વ્હીકલ પડાવી લે છે કે તમારી સાથે અભદ્ર વ્યવહાર કરે છે, તમારી સાથે ઝપાઝપી કરે છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે પટના હાઈકોર્ટે એક જજમેન્ટ આપ્યું છે, Gitanjali versus State of Bihar. એ જજમેન્ટની અંદર પટના હાઈકોર્ટે એવું જણાવ્યું છે કે બેંક કે બેંકના સીઝરો લોન બાકી હોય તો આવી ગેરવર્તણૂક તમારી સાથે કરી શકે નહીં કે તમને હેરાન પરેશાન કરી શકે નહીં. અને તેમ છતાં પણ આ લોકો કરે છે, તમારી સાથે ગેરવર્તણૂક કરે છે કે તમારું સાધન પડાવી લે છે, તો તમે સીઝર સામે એફઆઈઆર પણ કરી શકો છો, એટલે કે કાયદેસર ફરિયાદ પણ કરી શકો છો. અને બેંક તમારી સાથે લોન બાબતે આવી ગેરવર્તણૂક કરે છે તો તમે બેંક પાસે વળતર પણ માગી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.